હાલ ગો, બંધ કરી દે. જો આટલા બધામાંથી ખાલી અત્યારે ચાર જણા વધ્યા છે. આ અમારે રિંકુન કુમાર આઉટ થઈ ગયા.
ખુરશી મૂકો.
હાલો ભાઈ, ઝડપ રાખો. જો ત્રણ જણા જ વધ્યા છે હો.
ધીરે ધીરે નીચું પડ દે. બસ હવે બહુ પકાઈ. ઈ નજીક આવે ને એટલે બોલે તો.
તારી આ જો આ બે જણા વધ્યા છે. હવે આ બે જણના મુકાબલે કોણ જીતે આપણે જોઈ.
નહીં, હવે તો કઈ બચે જ કાઢો.
આ નવું આવ્યું તપેલા દાવ જો.
કઈ દિશામાં બેહવાનું?
એ કાંઈ નહીં, જે બેલું પેલું આ તપેલા ગાવ. હાલો નવું જો આ તપેલા દાવ હો, અમે જો નવું લાવ્યા હાવ.
એ દીનો જે બાજુ છે ને ઈ બાજુ મોઢું રાખીને બેસવાનું.
ના ના, એવું ન હોય.
તીલા બાજુ મોઢું રાખીને બેસવાનું. મને કે આ ધીરે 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 દોડવું. ફાસ્ટ દોડો. ફાસ્ટ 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 ફાસ્ટ. બંધ કરીને હવે બસ નીકળવા મને.
આ ધારાબેન જીતી ગયા, એને ઓલો એવોર્ડ લાવો, ઓલો શેવડીનો રસ છે એનો હાર લાવો તો.
એ આવે છે, આવે છે. તાલીઓના ગડગડાટથી
અમે લોખંડનો
તમે કઈ કહેવા માંગો છો?
તમે કઈ કહેવા માંગતા હોય એની માટે આ નાની એવી રમત છે. આ વિજેતા ત્યાં છે અમારે ધારાબેન.
હા, ચાલો સંગીત ખુરશીનો બીજો રાઉન્ડ.